ગાય માતા ગાય માતા કરીને આખા ગુજરાત મને દેશમાં દરેક રાજ્યમાં રાજનીતિ કરી સત્તા પ્રાપ્ત કરી અને અત્યારે રાજકોટના નકરા કાદવ છે લંપીની બીમારી થઈ સેંકડોની ની હજારો ગાયો સૌરાષ્ટ્રમાં ને રાજકોટમાં સાફ થઈ ગઈ એક આરએસએસ અને ભારતીય જનતા પાર્ટી નો માણસ એક શબ્દ બોલ્યો નથી આ લંપી બીમારીને કારણે બીજી બધી ગાયો કરવાની છે

પૂછવા આ રાજકોટના પાંજરા પોળમાં એક સેકન્ડ તમે ઉભા તો તમે તમારું નાક દુર્ગંધ બંધ થઈ જશે એટલો કાદવ કિચડ નો ઉકરડામાં તમે ગાય ને રાખી છે ગાય માતા ગાય માતા કરીને પોલિટિક્સ કરવું છે

દોઢ લાખ પશુધન ગાયો નથી કરવા માંગતા લંપી બીમારી થઈ કે બીજી ગાયો મરી જશે સેંકડો ની હજારો ગાયો મરી જશે હજારો ગાયો દરરોજ રાજકોટ ના સૌરાષ્ટ્રમાં મરી રહી છે એ ક્યારે ભાજપ નો માણસ બોલતો નથી ચૂંટણી આવેલ ગાય માતા કરી નીકળી જશે શરમજનક કહેવાય